આજે આપણે ધોરણ-10 વિષય ગણિત ચેપ્ટર નંબર 5 સમાંતર શ્રેણી, એમાં સ્વાધ્યાય 5.2 નો દાખલા નંબર 4 આપણે જોવાનો છે, જેની રકમ છે સમાંતર શ્રેણી 3, 8, 13, 18 આગળ શ્રેણી લઈ જતા નું કેટલામું પદ 78 થાય. એટલે આગળ જાતા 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 આપણને શ્રેણી મળશે, એમાં ક્યાંક 78 આવેલું હશે. તો આને ફરીથી જો આપણે શ્રેણીને લખવી હોય તો શું થાય? 3, 8, 13, 18, આગળ આગળ જતા આપણને 78 જે છે ને, આ 78 કેટલામું પદ હશે એ આપણે જોવાનું છે. તો જો પેલા તો આપણને પ્રથમ પદ કેટલું આપ્યું? તો કે 3. જો આ પ્રથમ પદ થાય, પ્રથમ પદ એ બરાબર 3. હવે ડી સામાન્ય તફાવત ડી બરાબર બીજા પદમાંથી આપણે પેલું પદ બાદ કરીએ, બીજું પદ કોણ છે? 8 માઇનસ પેલું પદ કોણ છે? તો કે 3. તો ડી બરાબર 8 માંથી 3 જાય તો 5. ચાલો ડી મળી ગયો. હજી આપણને શું મળે? તો કે છેલ્લું પદ. છેલ્લું પદ આપણને એન કયો કે એલ કયો બે સરખું. એટલે હજી આપણને શું મળ્યું? સોરી, શું આપ્યું આપણને રકમમાંથી? તો કે એન છેલ્લું પદ આપણને આપ્યું છે 78. એટલી વસ્તુ આપણને રકમમાંથી મળે. શું? તો કે પ્રથમ પદ એ બરાબર 3, સામાન્ય તફાવત ડી બરાબર 5 અને છેલ્લું પદ એન બરાબર 78. તો હવે આપણે સૂત્ર મૂકીએ, જે આપણને આપ્યું છે એનું સૂત્ર મુકાય. એન બરાબર a plus n minus 1 d. હવે એન ખબર જ છે કેટલો? તો કે 78. આ રહ્યું એન બરાબર 78. તો એન ની જગ્યાએ શું મૂકો? 78. એન ના નીચે 78. ચાલો એ એટલે તો કે 3, એની જગ્યાએ 3 મૂકો, વત્તા એન મેળવવાનું, ઓછા એક ડી. ડી આપણને મળેલો જ છે કેટલો? તો કે 5. હવે પ્લસ 3 આ બાજુ આવવા દો તો 78, પ્લસ 3 આ બાજુ આવે તો માઇનસ 3. એટલે કે આપણે છે ને એટલું સ્ટેપ પૂરું કર્યું. જો કર્યું એટલું સ્ટેપ પૂરું. હવે આ ગુણાકારમાં ક્રમનો નિયમ જળવાય જ છે, તો 5 પહેલા લખો અને n minus 1 પછી લખો, થાય ને? એટલે કે 78 માંથી 3 જાય તો 75 બરાબર અહીંયા 5 ગુણ્યા n એટલે કે 5n વત્તે વત્તે વત્તા અને 5 એકુ 5 વત્તે ઓછે ઓછા. હવે કોને કરતા બનાવો? તો કે 5n ને કરતા બનાવો. તો માઇનસ 5 આ બાજુ જાય તો પ્લસ થઈ જશે, એટલે 75 વત્તા 5. તેથી 5n બરાબર, આ એસ એન નથી હો ભાઈ, 5n છે. તેથી 5n બરાબર 75 માં 5 ઉમેરીએ તો 80. હવે કોને કરતા બનાવીએ? એન ને. એન બરાબર 80 અને આ 5 ક્યાં જશે? છેદમાં. તેથી એન બરાબર 16 5 80 થયું. એટલે કે 16મું પદ છે ને 78 થશે. હવે અહીં એક બીજી વસ્તુ તમને કહું, અથવા આ સ્ટેપ છે ને, આ સ્ટેપ ફરીથી લખું છું અહીંયા, આ જ સ્ટેપ 75 અહીં દાખલો પૂરો થઈ ગયો તમારો. આ તો બીજી કઈ રીતે તમે બીજી રીત અથવા કરીને બીજી રીત 75 બરાબર અહીં શું છે? 5 n ઓછા 1. એટલે કે ઉપર કયું સ્ટેપ હતું? ઉપરનું એક સ્ટેપ લખી નાખીએ. 78 માઇનસ 3 બરાબર 78 માઇનસ 3 બરાબર 5 n minus 1. આ જે સ્ટેપ છે ને, 78 ઓછા 3 બરાબર 5 n ઓછા 1. ત્યાંથી પાછું આપણે 78 માંથી 3 જઈ તો 75 બરાબર અહીં કેટલા છે? 5 n ઓછા 1. જ્યાં અહીંથી બીજી રીત તમને કરાવું. બીજી રીત કઈ રીતે? આ સ્ટેપ મેં અહીં લીધું તો કે n ઓછા 1 ને કરતા બનાવો, n ઓછા 1 ને, n ઓછા. હવે હું n ઓછા 1 ને કરતા બનાવીશ તો આ 5 ક્યાં જશે? 75 ના છેદમાં. ક્યાં જાય? 75 ના છેદમાં જાય કે નહીં? n ઓછા 1 ને કરતા બનાવું તો 5 નડે છે, એ ક્યાં જાય? 75 ના છેદમાં. તેથી n ઓછા 1 બરાબર કેટલા થશે? 15 5 75 થાય ને? 15 5 75. ક્લિયર? આનો ભાગાકાર 75 ભાગ્યા 5. હવે કોને કરતા બનાવવાનો? તો કે n ને. n બરાબર માઇનસ 1 આ બાજુ જાય તો 15 તો હતા જ, માઇનસ 1 આ બાજુ જાય તો પ્લસ 1. તેથી n બરાબર 15 માં 1 ઉમેરું તો 16. જો જવાબ તો એ જ આવ્યો. એટલે આ રીત પણ તમે કરી શકો. મેં શું કર્યું? મેં કૌંસની અંદર 5n અને 5 ને ગુણાવી નાખ્યા તો એ જવાબ કેટલો આવ્યો? 16. અને મેં શું કર્યું? અહીં n ઓછા 1 ને કરતા બનાવી અને 5 ને મેં છેદમાં જવા દીધા તો પણ એ જ થાય. ક્લિયર? તો અહીં છેલ્લે શું લખાય? આમ શ્રેણીનું, સમાંતર શ્રેણીનું, આમ સમાંતર શ્રેણીનું 16મું પદ, કેટલામું પદ? 16મું પદ. આ આપણો જવાબ છે 16. 16મું પદ 78 થાય. 16મું પદ 78 થાય. ક્લિયર? તો દાખલા નંબર 4 આપણે પૂરો કરીએ છીએ.